પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ સુરત પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં પીએમ મોદીના જન્મદિવસ પ્રસંગે અનોખી રીતે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આ દિવસ પ્રસંગને ડિસ્કાઉન્ટ દિવસ તરીકે ઉજવવામાં આવશે, જેમાં hospital, electric shop, mobile shop, શાકભાજી માર્કેટ, રિક્ષા ભાડું, કરિયાણા શોપ, ફરસાણ શોપ, રેસ્ટોરન્ટ, જ્યુસ શોપ, hair કટિંગની દુકાનોમાં પાંચથી લઈને સો ટકા ડિસ્કાઉન્ટ લોકોને આપવામાં આવશે. આ ઉપરાંત સુરતની કેટલીક હોસ્પિટલોમાં જો બાળકીનો જન્મ થાય તો પ્રસૂતિ ચાર્જ માફ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. આ ઉપરાંત વયવંદના કાર્ડના ત્રણસોથી વધુ લાભાર્થીઓ અંબાજીમાં આ ઉપરાંત વયવંદના કાર્ડના ત્રણ હજાર લાભાર્થી અંબાજીમાં શ્રી યંત્રની પૂજા કરશે અને અંબાજીથી વડનગરની મુલાકાત પણ આ લાભાર્થી વડીલો કરશે. વધુમાં વડનગરમાં સુપ્રસિદ્ધ હાટકેશ્વર મહાદેવ મંદિરે યોજાનારા યજ્ઞનો પણ આ વડીલો દર્શનનો લાભો લઈને સુરત પરત ફરશે.
સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવા દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને સિનિયર સિટીઝન કે જેમને સિત્તેર વર્ષની વય વટાવી છે એવા બધા લોકોને આયુષ્યમાન વયવંદના કાર્ડ આપવામાં આવ્યું છે, જેને કારણે દસ લાખ સુધીની તબીબી સહાય મેળવવાનું એ લોકો મળવાપાત્ર સહાય મેળવવા માટે એ લોકો લાગુ પડે છે. તો સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોને એક ઉત્સાહ છે. મોદી સાહેબનો આભાર માનવા માટે અંબાજી અને વડનગર બંને જગ્યાએ મહાપૂજા અને મહાયજ્ઞમાં સુરતથી પંચોતેર જેટલી બસ અને ત્રણ હજાર જેટલા સિનિયર સિટીઝન વરિષ્ઠ આગેવાનો નીકળશે અને મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરાશે. અહીંયા એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં જહાંગીરપુરા, જહાંગીરાબાદ, પિસાદ, રાંદેર, અડાજણ, પાલ, પાલનપુર વિસ્તારમાં લગભગ બે હજારથી વધુ વેપારીઓ, દુકાનદારો, રિક્ષાવાળા, ફેરિયાવાળા, શાકભાજીવાળા, આ બધા મળીને ડેરી, ફરસાણ, મીઠાઈની દુકાન, લગભગ બે હજારથી વધુ વેપારીઓ ડિસ્કાઉન્ટની ઓફર આપી છે. એનો લાભ જાહેર જનતા લઈ અલગ અલગ દુકાનોએ અલગ અલગ ડિસ્કાઉન્ટ આપી છે. નવીન ઇલેક્ટ્રોનિક જે ઇલેક્ટ્રોનિક આઇટમ પર બી ડિસ્કાઉન્ટ આપી છે. તો આ બધા ડિસ્કાઉન્ટનો લાભ પણ જાહેર જનતા લઈ અને મોદી સાહેબના જન્મદિવસે આ પ્રકારનો સેવા દિવસ તરીકેની ઉજવણી કરીએ એ જ દરેક નાગરિકોને નમ્ર અપીલ કરું છું.